નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે લાખો ખેડૂતોને થશે ફાયદો. ખેડૂતોને હવે 3000નો હપ્તો મળશે. આવતા મહિને આટલા દિવસો બેંકો રહેશે બંધ. તુવેર દાળને લઈને સરકારની મોટી જાહેરાત. એસટી કર્મચારીઓને સરકારની મોટી ભેટ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ખેડૂતો માટે નવી યોજના, મકાન બનાવવા મળશે સહાય. વિદ્યાર્થીઓને દર મહિને 3000 રૂપિયા. આ તારીખે રજૂ થશે વિધાનસભાનું બજેટ સત્ર. જો ખેડૂત મિત્રો આપ આપણી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે. લાખો ખેડૂતોને થશે ફાયદો. દેશના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર બને અને ખેતીના વિકાસ કરી શકે તે માટે સરકાર દ્વારા ઘણી યોજનાઓ દ્વારા સહાય આપવામાં આવે છે. આવી જ એક યોજના એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના દ્વારા ખેડૂતોને લોન આપવામાં આવે છે, જેમાં ખેતીની જમીન પર માત્ર 7% જેવા નજીવા વ્યાજ દરે લોન આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકા ગાળા માટે લોન આપવામાં આવે છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી સાધનો ખરીદી શકે અને અન્ય ખર્ચને પહોંચી શકે. આનો એક ફાયદો એ છે કે ખેડૂતોને આ યોજના હેઠળ મળતી લોન પર બહુ વ્યાજ ચૂકવવું પડતું નથી. ખેડૂતોને હવે 3000 રૂપિયાનો હપ્તો મળશે. કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે સરકાર 2024માં તિજોરી ખોલવા જઈ રહી છે. પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000ને બદલે 9000 રૂપિયા મળી શકે છે, એટલે કે દર મહિને 500 રૂપિયાને બદલે 750 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. જ્યારે આ સાથે પાક વીમાનો વ્યાપક પણ વધારવામાં આવશે તેવી શક્યતા છે. આ માટે બજેટમાં મોટા પાયે ફાળવણી થઈ શકે છે. સરકાર 2024-25ના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે 2 લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે, જે ચાલુ નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલા 1.44 લાખ કરોડ કરતાં 39% વધુ હશે. આવતા મહિને આટલા દિવસો રહેશે બેંકો બંધ. માત્ર 3 દિવસ પછી જ નવું વર્ષ એટલે કે 2 દિવસમાં નવું વર્ષ એટલે કે 2024 શરૂ થવા જઈ રહ્યું છે. આવામાં જો તમારું બેંક સંબંધિત કોઈપણ કામ અટક્યું હોય તો શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરી લેવું જોઈએ. ભારતીય રિઝર્વ બેંક રજાઓની એક યાદી બહાર પાડી છે. નવા કેલેન્ડર મુજબ જાન્યુઆરી મહિનામાં બેંકો 16 દિવસ બંધ રહેશે. 1થી 2 જાન્યુઆરી, 7થી 11 જાન્યુઆરી, 13થી 17 જાન્યુઆરી, 21થી 23 જાન્યુઆરી તેમજ 25થી 28 જાન્યુઆરીના રોજ બેંકો બંધ રહેશે. તમને તુવેર દાળને લઈને સરકારની મોટી જાહેરાત. કેન્દ્ર સરકારે તુવેર અને અડદની દાળની આયાત પર ડ્યુટીમાંથી મુક્તિ સમયગાળો એક વર્ષ લંબાવ્યો છે. હવે આ બંને કઠોળ 31 માર્ચ 2025 સુધી મફતમાં આયાત કરી શકાશે.
Directorate General of Foreign Trade દ્વારા આ મુદ્દે એક નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે. અગાઉ તુવેર અને અડદની દાળની મફત આયાતને 31 માર્ચ 24 સુધી લંબાવવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે 2022-23 દરમિયાન ભારતે 24.96 લાખ ટન દાળની આયાત કરી હતી. એસટી કર્મચારીઓને સરકારની મોટી ભેટ. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં 30% પગાર વધારાની વાતને મંજૂરી આપી દીધી છે. નાણાં વિભાગે 30% વધારે મંજૂરી આપી હતી. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા હવે એસટી નિગમના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં સીધો વધારો થશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી આપતા વહેલામાં વહેલી તકે તેની અમલવારી શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી 60,000થી વધુ કર્મચારીઓને લાભ થશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા વગેરે પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1373 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1018 રૂપિયાથી લઈને 1460 રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 1291 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. ખેડૂતો માટે નવી યોજના. આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના માટે અરજીઓ માટે આગામી તારીખ એટલે કે કાલે 29/12/2023થી આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ થયેલ છે. રાજ્યના ખેડૂતો ખેતીવાડી ખાતાના સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપયોગ નાણાકીય સહાય આપવાની યોજના માટે અરજીઓ મેળવવા આઈ ખેડૂત પોર્ટલ તારીખ 29/12/2023ના રોજ સવારે 10:30 કલાકથી તારીખ 28/1/2024 સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. વધુમાં આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તાલુકામાં નાણાકીય 110% વહેલા તે પહેલા ધોરણે અરજી સ્વીકારવામાં આવશે. મકાન બનાવવા મળશે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 અથવા તો 1,20,000ની સહાય. આ બંને યોજનામાંથી તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજનાનો એક પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેમાં પહેલો હપ્તો 60,000નો, બીજો હપ્તો 40,000નો અને ત્રીજો હપ્તો 20,000નો ઓનલાઈન અથવા ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. 1થી 2 મહિનામાં તેમને કરેલી અરજી પાસ થઈ જશે અને જે તમારું એકાઉન્ટ આપ્યું હશે તેમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. વિદ્યાર્થીઓને દર મહિને 3000 રૂપિયા જો તમે પણ 12 પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું ન હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પછી ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ અપડેટ એટલે અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહેશે. આ તારીખે રજૂ થશે વિધાનસભાનું બજેટ સત્ર. લોકસભા 2024ની ચૂંટણીને ધ્યાને રાખતા આ વખતે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર વહેલા યોજાશે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 1 ફેબ્રુઆરીથી 7 માર્ચ સુધી ચાલશે. વોટ ઓન એકાઉન્ટના બદલે પૂર્ણ કક્ષાનું બજેટ રજૂ કરશે. આ સાથે ગત વર્ષની તુલનામાં ગુજરાતના બજેટના કદમાં 20થી 25% વધારો થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત નાણાકીય વર્ષે 2023-24માં ગુજરાતનું અંદાજપત્ર 3 લાખ કરોડ હતું. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.